મોરબીમાં દારૂબંધીની કડક અમલવારી કરવામાં આવતી હોય અને અનેક સ્થળેથી દારૂના હાટડાઓ પોલીસ દ્વારા પકડવામાં આવતા હોય છે, પણ પ્યાસીઓ ગમે તેમ કરીને દારૂ ગોતી લઈને પોટલી મારી જ જાય છે અને ગામ મારું છે તેમ સમજીને માર્ગો પર આરામ ફરમાવતા હોવાના અનેક દ્રશ્યો સામે આવતા હોય છે. ત્યારે વધુ એક વખત બનાવ સામે આવ્યો છે, જેમાં માધાપર વિસ્તારમાં દારૂડિયો રસ્તા પર આરામ ફરમાવીને માર્ગમાં બાનમાં લઈ રહ્યો હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. મોરબીના માધાપર વિસ્તારમાં દારૂના નશામાં ધૂત બનેલા એક શખ્સે ટ્રાફિકથી ધમધમતા માર્ગને બાનમાં લેવા પ્રયાસ કરી નશામાં ભાન ભૂલી રોડ ઉપર જ આળોટવા લાગતા અહીંથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. Morbi પોલીસ અનેક સ્થળે દારૂના દરોડા કરી રહી છે, છતાં પણ દારૂડિયાઓ દારૂ ગોતીને નશામાં ચૂર બની રહ્યા છે. પોલીસની કામગીરી નબળી છે કે દારૂડિયાઓનું મનોબળ મજબૂત છે તે આ ઘટના પરથી સાબિત વિચારી જ શકાય છે. આવી ઘટના વારંવાર સામે આવતા મોરબીમાં પોલીસની ધાક ઓસરી હોય તેવું લાગી રહ્યું છે, જેથી આવા આવરાતત્વો બેફામ બન્યા છે.